નમસ્કાર મિત્રો, ગઈકાલે બજેટની અંદર મોટી મોટી જાહેરાતો થઈ છે. મિત્રો, ખેડૂતો માટે, આમ જનતા માટે, તમામ માટે મોટી જાહેરાતો થઈ છે. ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની જાહેરાત કરી છે. આવાસ યોજનાને લઈને ખુશખબર, તમામ માહિતી જાણીશું. પણ એ પહેલાં મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે આજે ગુજરાતનું પણ બજેટ રજૂ થવાનું છે. આજે દસ વાગે આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાતનું મિત્રો બજેટ, સૌથી મોટું બજેટ રજૂ કરવાનું છે. તો આજે મિત્રો ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે, તમામ મિત્રોને જણાવી દઈશું. પણ એના પહેલા મિત્રો આજે કેટલીક અગત્યની જાહેરાતો આવી છે. મિત્રો, ખેડૂતો માટે બે અગત્યની જાહેરાતો આવી છે. સૌથી પહેલી જાહેરાત તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ તો તે ખેડૂતો માટે તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવાની તારીખ જાહેર થઈ ગઈ છે. કઈ તારીખથી ખરીદી થવાની છે? તો પાંચ ફેબ્રુઆરીથી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને આગામી મિત્રો ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ટેકાના ભાવે ખરીદી શરૂ રહેશે. કેટલો કેટલો ભાવ નક્કી થયો છે? તો તુવેરનો સાત હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ, ચણાનો ભાવ પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડાનો ભાવ પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખવામાં આવ્યો છે. તો તમામ ખેડૂતો માટે આ મોટા સમાચાર હતા. ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો બીજા મોટા સમાચાર, ખેડૂતો માટે વિવિધ સહાય i-khedut પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. જે પણ ખેડૂત મિત્રોએ સહાય જોતી હોય, જેની અંદર કઈ કઈ સહાય જાહેર થઈ છે તો પાવર ટીલર મશીન ખરીદવા માટેની સહાય, પ્લાન્ટર માટેની સહાય, પ્લાવ ખરીદવા માટેની સહાય, આ ઉપરાંત વાવણીઓ, digger, chaff cutter, power thresher, cutter machine, માલવાહક વાહન ખરીદવા માટેની સહાય, રોટાવેટર, લેન્ડ લેવલર, આવા મિત્રો ઓગણત્રીસ ઘટકો માટેની સહાય i-khedut પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. જે પણ ખેડૂત મિત્રોએ આના માટેના સહાય જોતી હોય તો પહેલી ફેબ્રુઆરી એટલે ગઈકાલથી મિત્રો સહાયના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને પંદર ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરાવાના શરૂ રહેશે. પરંતુ તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે વહેલા તે પહેલાંના ધોરણે અરજી હોવાથી ટૂંક સમયમાં લક્ષ્યાંક પૂરો થઈ જશે, જેથી મિત્રો આજે જ ફટાફટ અરજી કરી લેજો. તો મિત્રો બજેટની જાહેરાત જાણીએ એના પહેલાં મિત્રો એક અગત્યની બીજી જાહેરાત તમામ મિત્રોને જણાવી દઈએ કે ફાસ્ટેગની તારીખ મિત્રો લંબાવી દેવામાં આવી છે. મિત્રો તમામ મિત્રોને ખ્યાલ હશે કે ફાસ્ટેગની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રાખવામાં આવી હતી, પરંતુ એને વધુ એક મહિનો મિત્રો લંબાવી દેવામાં આવી છે. મિત્રો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. ફાસ્ટેગમાં કેવાયસી કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી કરી દેવામાં આવી છે. તો ફાસ્ટેગને લઈને આ મોટી જાહેરાત. હવે મિત્રો આપણે બજેટ ઉપર નજર કરીએ તો બજેટની અંદર કઈ જાહેરાતો થઈ? તો બજેટ પહેલાં જ મિત્રો એક મોટો ધડાકો ગઈકાલે થઈ ચૂક્યો છે. બજેટ પહેલાં સિલિન્ડરના ભાવમાં મિત્રો મોંઘવારી મિત્રો આવી ગઈ છે. મિત્રો મોંઘો દાટ થઈ ગયો છે, જેમાં ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસના ભાવમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો હોટલની અંદર જે ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસ વાપરવામાં આવે છે એમાં ચૌદ રૂપિયાનો વધારો થયો છે અને આ ભાવ પહેલી ફેબ્રુઆરીથી લાગુ કરી દેવામાં આવ્યા છે. જો કે મિત્રો ઘરેલું ગેસની વાત કરીએ તો ઘરેલું ગેસની અંદર અત્યારે કોઈ પણ ફેરફાર એટલે કે વધારો કે ઘટાડો કરવામાં નથી આવ્યો. તો બજેટ પહેલા સિલિન્ડરના ભાવ વધારી દેવામાં આવ્યા છે, ત્યારે બજેટની અગત્યની જાહેરાત, સૌથી મોટી જાહેરાત ત્રણસો યુનિટ વીજળી મફત કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે આ યોજના સોલાર સૂર્યોદય યોજના એટલે કે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ આપવામાં આવી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક કરોડ લોકોના ધાબા ઉપર સોલાર પેનલ લગાવવાની જાહેરાત કરી છે. જેમાં મિત્રો જે લોકો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એવા લોકોના ધાબા ઉપર સસ્તા દરે સોલાર પેનલ લગાવી દેવામાં આવશે અને આ પેનલ થકી મિત્રો ગરીબોને દર મહિને ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે. તો સૌથી મોટી જાહેરાત મિત્રો બજેટની અંદર કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ લોકોના ધાબા ઉપર રૂફટોપ સોલાર પેનલ લગાવવામાં આવશે. તો આ સૌથી મોટી બજેટની જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો આવાસ યોજનાના લોકોને પણ ખુશખબર આપી દીધી છે. જે લોકો પાસે મકાન નથી ને આવાસ યોજનાની રાહ જોઈને બેઠા છે એવા લોકો માટે સૌથી મોટા સમાચાર મિત્રો, આ વર્ષે બજેટની અંદર બે કરોડ લોકોને મકાનો આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો તમારે પણ આવાસ યોજનાની અંદર લાભ લેવો હોય તો તમને પણ હવે લાભ મળી જશે, કારણ કે બે કરોડ લોકોને મિત્રો આ વખતે મકાન આપવામાં આવશે. અને મિત્રો નાણામંત્રીએ કીધું છે કે મધ્યમ વર્ગના લોકોને પોતાનું ઘર બનાવવા માટે આવાસ યોજનાની અંદર આ વ્યાપ વધારવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો મત્સ્ય ક્ષેત્રે પણ લાભ આપવામાં આવ્યો છે. મિત્રો માછીમારોને પણ આની અંદર ખૂબ જ મોટો લાભ મળ્યો છે. બજેટમાં જાહેરાત કરી છે કે એક્વાકલ્ચર ઉત્પાદકતા ત્રણ ટનથી વધારીને પાંચ ટન કરવામાં આવશે અને નિકાસ વધારીને એક લાખ કરોડ રૂપિયા કરવામાં આવશે. અને મિત્રો આની માટે મત્સ્ય સંપદા યોજના, માછીમારોને જે પણ યોજનાઓ લાગી પડે છે એમાં પંચાવન લાખ નવી નોકરીઓ આપવામાં આવશે. તો માછીમારોને લગતી મોટી મોટી યોજના લખપતિ દીદી યોજનાને લઈને પણ મિત્રો મોટી જાહેરાત બજેટની અંદર મિત્રો લખપતિ યોજના હેઠળ ત્રણ કરોડ મહિલાઓને કરોડપતિ બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. આગામી વખતે બે કરોડ મહિલાઓને કરોડપતિ બનાવવાનું લક્ષ્ય રાખ્યું હતું. આ વખતે લખપતિ દીદી યોજનામાં ત્રણ કરોડ મહિલાઓને કરોડપતિ બનાવવામાં આવશે. આ યોજનાની મિત્રો વાત કરી દઉં તો આ યોજનામાં શું હોય તો મિત્રો આ યોજના હેઠળ મહિલાઓ કે જે ઉદ્યોગ કરવા માગે છે એને તાલીમ આપવામાં આવશે, સાહસિક અને શિક્ષણ આપવામાં આવશે અને એને જે પૈસાની જરૂર હોય એ પૈસા માટે લોન આપવામાં આવશે. આવી રીતના મહિલાઓને મિત્રો લખપતિ બનાવવામાં આવે છે. મિત્રો આ યોજનાનું નામ લખપતિ દીદી યોજના છે અને આના માટે ત્રણ કરોડ મહિલાઓને આ વખતે લખપતિ કરોડપતિ બનાવવાની એક મોટું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો બજેટની જાહેરાત મિત્રો છોકરીઓ માટે આપવામાં આવી છે, જેમાં નવથી ચૌદ વર્ષની છોકરીઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવા માટે વિના મૂલ્યે રસી આપવામાં આવે છે. મિત્રો છોકરીઓને સ્તન કેન્સર થાય છે અને સ્ત્રીઓને આ ઉપરાંત સર્વાઇકલ કેન્સરની પણ સમસ્યા રહે છે. તો હવે નવ વર્ષથી ચૌદ વર્ષની છોકરીઓને વિના મૂલ્યે રસી આપવાની મોટી જાહેરાત બજેટની અંદર કરવામાં આવે છે. આ સૌથી મોટી જાહેરાત છોકરીઓ માટે કરવામાં આવી છે. તો છોકરીઓને રસીકરણના પ્રોત્સાહનને લઈને આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઉડે દેશ કા નાગરિક, સામાન્ય નાગરિક પણ મિત્રો હવાઈ જહાજની અંદર ઉડી શકે એ માટે બજેટની અંદર એક મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આની અંદર આ યોજનામાં હવે નાના નાના શહેરોની અંદર પણ મિત્રો એરપોર્ટની સુવિધા શરૂ કરવામાં આવશે. એટલે જે શહેરોની અંદર એરપોર્ટની સુવિધા નથી એવા શહેરોની અંદર પણ મિત્રો એરપોર્ટ બનાવવામાં આવશે, જેથી આમ નાગરિક પણ મિત્રો હવાઈ જહાજની મુસાફરી કરી શકે. ઉડે દેશ કા આમ નાગરિક યોજના હેઠળ આ સાકાર કરવા માટે બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીની મિત્રો એક મહત્વની જાહેરાત, આયુષ્માન યોજનાનો વ્યાપ વધારી દેવામાં આવશે. આયુષ્માન ભારત યોજના હેઠળ હવે તમામ જેટલી પણ આંગણવાડીની બહેનો છે, આશા વર્કરોની બહેનો છે, એમને પણ મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ સમાવી લેવામાં આવશે. અને આ યોજનાની જાહેરાત મિત્રો બે હજાર અઢારમાં કરી હતી, તો બજેટની અંદર આંગણવાડી અને આશા વર્કરોને પણ આયુષ્માન હેઠળ સમાવી લેવામાં આવશે અને એને પણ મિત્રો પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો બજેટમાં એક મોટી જાહેરાત થઈ હતી, જેમાં મિત્રો ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને પણ એક પ્રોત્સાહન આપવામાં આવશે. ડેરી ઉદ્યોગને વધુ પ્રોત્સાહન મળશે અને સાથે સાથે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવામાં આવશે, જેમાં માર્કેટ યાર્ડોને વધુ ડિજિટલ બનાવવામાં આવશે. ખેડૂતો પોતાની જણસી ઓનલાઈન વેચી શકશે. તો ખેડૂતો માટે એ જાહેરાતો થઈ હતી. ત્યારે મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો બાજરીમાં સારા ભાવ રહેવાથી ઉનાળુ વાવેતર મિત્રો જળવાઈ રહ્યું છે. નવી ડુંગળીની જંગી આવકો વચ્ચે ભાવમાં ઘટાડો થયો છે. મહુવામાં ઊંચો ભાવ બસો પંચોતેર રૂપિયા લાલ ડુંગળીની અંદર જોવા મળ્યો છે. તો એરંડાની બજાર મિત્રો હજાર રૂપિયાથી નીચેની સપાટીએ લઈ જવા માટે મંદીવાળાનો ટાર્ગેટ, જે સોશિયલ મીડિયામાં ખોટી જાહેરાતો જોવા મળી છે. કાળા તલની વાત કરીએ તો કાળા તલમાં વેચવાલીના ભાવે થોડો ભાવ ઘટાડો જોવા મળ્યો છે. કપાસની વાત કરીએ તો કપાસમાં સતત ઘટતી બજાર વચ્ચે એવરેજ અને ઊંચા ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો છે. જોકે કપાસમાં ચૌદસો રૂપિયાથી પણ નીચે ભાવ જોવા મળ્યા છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે. મિત્રો આના પછી આપણે ગુજરાતનું બજેટ લાવવાના છીએ. ગુજરાતના બજેટમાં આજે શું શું જાહેરાત થઈ છે તમામ માહિતી મિત્રો આવતા વિડીયોની અંદર જણાવીશું. તો આજ માટે એટલું, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.